જય હિન્દ, જય ભારત, જય ગૌમાતા, જય રાષ્ટ્રમાતા. સાથીઓ, હું છું Arjun Ambaliya From Dwarka. મિત્રો, આપ સૌ ગૌ ભક્તોને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આપ બધાની મહેનત, સાધુ સંતોના આશીર્વાદ, સાધુ સંતોની મહેનત અને એમના દ્વારા આજે જાણવા એવું મળ્યું છે કે છત્તીસગઢના મુખ્યમંત્રીશ્રીએ બાગેશ્વર ધામના એક કાર્યક્રમ એટલે કે કથાના કાર્યક્રમમાં મંચ ઉપરથી જાહેરમાં મુખ્યમંત્રીશ્રીએ એવું કીધું છે કે રાજ્યમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે વિચાર વિમર્શ કરવામાં આવશે અને વિસ્તારથી એને એમ કીધું કે ભાઈ કેબિનેટ મંત્રીઓના દરેક મંત્રીઓ સાથે ચર્ચા કરી અને આ નિર્ણય ટૂંક સમયમાં લેવામાં આવશે. તો આપ સૌને મારી વિનંતી છે મિત્રો કે જ્યારે દેશનું ચોથું રાજ્ય જ્યારે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો કદાચ એ નિર્ણય લઈ લે સરકાર તો ચોથું રાજ્ય છત્તીસગઢ બનશે. પણ આપ સૌને ગુજરાતની દરેક ધર્મપ્રેમી જનતાને મારી વિનંતી છે કે જ્યારે ગૌ માતાની આખા દેશમાં વાત થઈ રહી છે, ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપી ગૌ હત્યા બંધ કરાવવાની વાત થઈ રહી છે, ત્યારે ગુજરાત આ કામમાં શું કામ પાછળ રહીએ? હું વારંવાર કહેતો આવું છું, આજે અમે સાત વર્ષથી આ મહેનત કરીએ છીએ, તેમ છતાંય ત્રીજું રાજ્ય જ્યારે મહારાષ્ટ્ર બની ગયું એની પહેલાં પણ ગુજરાતે આ નિર્ણય લઈ લેવાની જરૂર હતી. પણ તેમ છતાં પણ મિત્રો, અત્યારે જ્યાં પણ અતિવૃષ્ટિ થાય, ભૂકંપો, યુદ્ધો, વાવાઝોડા, બીમારીઓ, આ બધાનું મૂળ જો કારણ હોય તો ભારત દેશમાં જ્યારે ગૌ હત્યા બંધ થશે ત્યારે જ બધાને શાંતિ મળશે. અને જ્યાં સુધી ગાયને રાજ્ય માતા કે રાષ્ટ્રમાતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી ગાયની જે દુર્દશા છે એ બંધ નહીં થાય. તો મારી આપ સૌને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે ગૌ માતા માટે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરી અને એક કોમેન્ટ કરી અને ગૌ માતાનો અવાજ બનો એવી મારી આપ સૌને વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા. અને બીજું ખાસ મારે મિત્રો એ વિનંતી કરવાની છે કે આપણા સાધુ સંતો દ્વારા આવનાર ત્રણ નવેમ્બરના રોજ એટલે કે આવતી કાલની પરમદિનના દિવસે પરમ દિવસે કેસરગઢ, બગોદરાની બાજુમાં કેસરગઢ છે, ત્યાંથી અમદાવાદ જિલ્લા કલેક્ટર સુધી ગૌ માતા રાજ્ય માતા મહારેલીનું પણ આયોજન છે. આ રેલીમાં દરેક સમાજના લોકો પોતાની ગાડી લઈ અને ઉપસ્થિત રહો એ મારી વિનંતી છે. કારણ કે મિત્રો, એક દિવસ ગૌ માતા માટે આપણે કાઢવો જ પડશે, કારણ કે ગૌ હત્યા જ્યારે થઈ રહી છે, ગૌ માતાની જે દુર્દશા છે એનું જ કારણ છે કે અત્યારે આપણે બધી પીડા ભોગવી રહ્યા છે. તો આપ સૌને ફરીથી વિનંતી છે કે એક કોમેન્ટ કરી અને વિડીયો વધારે વધારે શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા.